સુરતની કીમ નદીના પૂરથી ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. માંગરોળ તાલુકામાં ખેતી પાકને મોટા પ્રમાણમાં નુકસાન પહોંચ્યું છે. શેરડી, શાકભાજી, ડાંગર, કેળા સહિતના પાકોને પણ મોટા પ્રમાણમાં નુકસાન થયું છે. પંથકના ખેતરોમાં મોટા પ્રમાણમાં ખેતી પાકો થયા છે જમીન દોસ્ત. હજારો હેક્ટરમાં ખેતી પાકોને નુકસાન પહોંચ્યું છે. ત્યારે માંગરોળના રણકપુર ગામે ખેડૂતોને 80% પાક નાશ પામ્યો છે. કેટલાક ખેડૂતોને પાક સંપૂર્ણ નાશ પામ્યો છે. સર્વેની કામગીરીની કરી અને વહેલી તકે વળતર ચૂકવવામાં આવે તેવી ખેડૂતો દ્વારા માંગ કરાઈ રહી છે. પાક નુકસાની અને સર્વેની ધીમી કામગીરી સામે ખેડૂતોએ નારાજગી વ્યક્ત કરી છે. ભારે વરસાદથી પાક નુકસાનીને લઈને ખેતીવાડી અધિકારીએ પણ નિવેદન આપ્યું. સર્વેની કામગીરી હાથ ધરવામાં આવી છે. બીજા તાલુકાની ટીમ પણ બોલાવવામાં આવી હોવાનું ખેતીવાડી અધિકારીએ જણાવ્યું છે.
ટોટલી 100% નુકસાન છે, પણ માંડવો ખેંચાઈને એક જગ્યાએ ભેગો થઈ ગયો છે. હવે જે બીજા જે ગામના બીજા છે તે લોકોને માંડવો કદાચ ખેંચાયો નથી, પણ પાણીમાં ડૂબી જવાથી વેલા મળી જાય છે. હવે ઉપરથી એવું કહે છે સર્વે કરવા વાળા કે માંડવો જેનો ખેંચાયો હોય, પડી ગયો હોય તેને સર્વેના પૈસા મળશે. તો પેલા ભાઈ બીજા આ જે ખેડૂત ભાઈ છે મારા, તેમનો પણ માંડવો તો સુકાઈ જ જવાનો છે ને, તો તેમને પણ જે સહાય મળવી જોઈએ પેલા લોકોને એટલી મળવી જોઈએ એવું માંગ છે અમારી.
અત્યારે જુલાઈ સપ્ટેમ્બર મહિનાની અંદર કીમ નદીની અંદર ભારે પૂર આવવાના કારણે માંગરોળ તાલુકાની અંદર નદી કાંઠાના અને અન્ય વિસ્તારના ગામોની અંદર ખેતીલાયક અને બાગાયતી પાકોની અંદર જે નુકસાન થયેલ છે એ નુકસાનના સર્વે કરવા માટે તાલુકા કક્ષાએ તમામ ગ્રામસેવકોને સૂચના આપી અને ટીમની રચના કરવામાં આવેલ છે અને દરેક ગ્રામસેવક પોતાના સેજામાં આવતા કાર્યક્ષેત્રના ગામોમાં સર્વેની કામગીરી હાથ ધરવામાં આવેલ છે. શાકભાજી પાકોની અંદર ખાસ કરીને રીંગણ હોય, મરચાં હોય કે અન્ય કોઈ પણ શાકભાજીના પાકો હોય અને પાણી ભરાવાના કારણે મરણ થાય છે તો એવા શાકભાજીના પાકોનો પણ સર્વે કરવામાં આવશે. અને આપણે ખેડૂતોના જે ખેતરનું ઉપર જે ફોટો લેવાનો છે એ મરણ પામેલું હશે તો પણ એને પણ સર્વે માં સમાવી લેવામાં આવશે.
એટલે એવું પટી ગયું, એટલે માંડવામાં કઈ રહ્યું નથી, એમાંથી આવક 0% થઈ ગઈ. અને શેરડીમાં પણ એવું જ છે કે શેરડી નીચેથી ઉંચકાઈને, મૂળમાંથી ઉંચકાઈને છૂટી પડી ગયેલી છે. આટલે ગાડી પુલ પર આવીને થોડીક અટકેલી છે, એવું બધું છે. અને કોઈ ખેતરમાંથી પાણીનો પ્રવાહ વધારે આવે તો તે ખેતરમાંથી મોટોરું એવું ધોવાણ થયેલું છે ખેતરનું, તેથી ખેતરની હાલત પણ થોડીક અસ્તવ્યસ્ત થઈ ગયેલી છે. એ માટે સરકાર એના માટે કોઈ નિરાકરણ લાવે એવી અમને સરકાર પાસેથી આશા છે.